ભેંસો બંધી છે, સોમાં છે તે ખાડા પડી ગયા છે. ખાડા મને લાગે છોકરા પૈણા બાયરી લાવશે એટલે બાયરી ખાડા પૂરશે. બોલા દે નાનો, પાણી લાવજે છોકરા.
હા. લો.
ચો જતો?
આ ઘરમાં કામ કરતો તો.
હું કહું
હા.
ખેતર તો જઈને આવે, સાર તો લાવેલું, પણ આ જોજે ભેંસને ખાડો જેટલો કર્યો.
આ ચોમાસું છે ને એટલે.
તારે ચોક તને પહેણાઈ જવું એટલે બાયરી આવશે એટલે બાયરી ખાડા પૂરશે. એટલે એક કામ કરીએ, તારા આજ તો તારા માહો આવવાના હતા. હું ફોન કરું પોતા મહાલ. હલો, ચોકણ હો?
બોલો. આઈ ગયો ધમો.
આબ્બાન કેતા હતા, ખાવાનું બનાવી દઉં તાન.
હા, બની ગયો.
હા, હેડો આવો તાન.
હા.
હા, તારા માહો હાથમાં આવી ગયા છે એટલે એમ પૂછશે જો ખગું હોય તો કહી દઈએ ને કે આ સોમાન આપણાથી ખાડા ના પૂરો. આ તો તાર બાયરી આજે પૂરશે.
બરોબર.
આબા જતા તા માં જાય તું રંધી કરતા માહો આપવાના આવતી તા. અલે આટો આટો આવ્યો, મારો આટો આવ્યો, બે બે આટો.
અડો.
હાલત પોણિયા મોકલ્યો આમ બનાવવા.
થોડો બનાવજો પૂરીઓ બુરીઓ, શીરો બીરો.
અરે આ એના બાયરી ને જેવું બનાવે એવું ખાવું પડે આટો યાર.
પણ થોડું ઘરે બનાવો તો સારું રે.
અરે ઘરે શીરો કીધો છે, મગ કીધા, દાળ ભાત કીધા, એવું જોવે.
હા. હાય હાય, બનાવતા તો આવડે છે ને?
કમ્પ્લેટ એમ તો બનાવે છે.
તો બરોબર.
આ જિંદગી થી એ જ બનાવે છે અમારે.
શું થયું?
બનાવજો તો અંદર.
બોલાવું?
બોલાવો બોલાવો તમે પોણ્યા. અરે નાનો, તાર માહોએ પાણી લેતા આવજે. શું કરો આટો હાલ તો?
કોઈ ને ઘેર જ.
ના જોવા કા મુઈએ હાલ એ તમને ના ભેંસને ખાડો જેટલો.
આવું થયું જાવ બધું બેને.
હા, માં આજા પાણી.
હા, લાવો.
આ જોજો, આ ભેંસને આટો જોજો, આમ આ કેટલો હોમન નો તો ખાડો પાડ્યો છે. એટલે
આટલું બધું છે ને ખાડું પર એવું.
સોમાં એટલે પર ઓમ ચમ ફર ફર કરો ને ભેંસ પાઈ.
પુરાતન નહીં આવડતું?
એટલે અમોન તો હું આવરે.
ચમ ના આવડે?
એટલા આજે તમને એક વાત કહેવાની છે પાછી.
હા, બોલો બોલો.
તું રંધવા જાય ને હવે ખાવાનો ટાઈમ થઈ જાય છે. આ તો છે ખબર હે છે હગુ બગુ હોય ચોક
હા. હા, હગું તો છે.
સર તો કરાવ ના ભોણા તમારે.
હોવે. પણ જુઓ, એક પગ નહીં, એક ઓગરી નહીં ને એક ઓશ નહીં.
હા હા, ના ચાલે.
ચમ ના ચાલે?
જેમ તમારા ભોણિયો જોવો સ્માર્ટ,
પણ યાર ધોળી ધપકારી મેચ છે.
એ ના ચાલે. શું ખારીઓ જોવો કે
હારી તો પછી છે કન જોવું.
શું કહેશે યાર, તમારે તો જો તે ફરવાનું હોય એટલે
હારી જો પણ એમ નહીં, હારી હ પણ થોડી કારી હ.
ચાલશે. કાળી પણ હારી એવી જોવો.
હા, તો બરોબર છે.
કાળી પણ ઝોપડીમાં તો હશે કે હારી.
કારી થોડી હારી જ હોય ને, તે કારી તો હારી જ હોય ને.
હા, એવી જુઓ. એટલે હું છે કે રે બાયડી બાયડી આવી જાય તમારે યાર આ બધું કરવું ના પડે ને.
એમ નહીં પણ પૈસા થશે.
હોય પણ ભોણિયા હગું તો પૈસા લેજો.
મારે નહીં લેવા.
તો પછી
એ તો સોરી વાળો લી, હું થોડો લઉં.
ચોરી વાળાને તો આપી દેશું આપડે.
તો મારા હાડું છે, એ વાત કરો તો હું પૈસા લઉં એટલા.
ના ના, તો મારો આટું ખરો વાતો નહીં, તે તઈ જુઓ છો હોય તો.
જોઈએ પૈસા થવ જો.
વાતો નહીં હોત હતા.
શીલા થવ ખર છે?
હા, 2 લાખ રૂપિયા આપી, ત્રણ લેવા ત્રણ આપી દેશું.
2 લાખ રૂપિયા. હા, બે તો ઘણા થઈ ગયા ને 1 લાખ મારા.
આટું એ મજૂરી કરી દબ્બાઈ પાછી.
એવું છે?
આ છોકરા પૈણા માટે એમને બેસ્યો તો મને વાત કરી બેસ્યો.
તમારો તડકો આપવા માંડે, કોક વાવો તો સોયલો આવે.
સોયલો તો છે પણ સોમાં આવું છે ને એટલે હારું પેલા બેસ્યો સોયલો બંધી.
બે હો બોધી છે એમ.
ઓવ, અને હમણાંથી તો આ અમારે તો ઝારે વધતી નહીં,
શ્યામ હા, એના કોણ ખાઈ ગયું?
તે બેચો છૂટી છૂટી ખાઈ જાય ઝાર. અને આ નેતારામ તો થઈ જાય 12-12 ફૂટની એમ તો.
એવું છે? ત્યાં ચાલ થાય છે એમ.
ઓવા
લાવ તમે ફોન કરીએ.
કરો કે તમારા પાસે નશે ફોન યાર.
ફોન તો સર લાવો લગાવી.
અને કોના લગાવો છો?
તમારે એક છે હગું,
હા, એ પેલું કરો.
તમારે હગાથી લેવા દેવાની.
હા, એ પેલું કરો, પેલા પૂછી દો. શું નામ છે વેવાઈનું?
એ તો નામ તો એ ભૂલી ગયો છું.
ભૂલી ગયા છો?
અમે તમારે હગાથી લેવા દેવા રાખો.
હા, એ બરોબર.
હા,
છોકરા ઓય
હા,
બોલતા ના. હેલો,
હેલો,
જય માતાજી.
જય માતાજી, બોલો.
આપડે એક છોકરાને હગું કરાવવાનું છે.
છોકરાને હાગું કરાવવાના
ઓવા ઓવા,
તે કરાવી દઈએ.
કોઈ સાદ સોરી હારી ઓમ.
છોડીએ તો લાઈનમાં પડ્યું.
હાય હાય હાય, કારેક દોરી.
એ તો જેવી ગમે એવી લઈ લેજો રસ્તામાં, જેવી ગમે એવી લાઈનમાં લઈ લેજો રોકી.
હા, તો પછી તમે તો પેલા રસ્તામાં પેલા તો નહીં લાવતા પછી
શું રસ્તામાં?
રખડતો.
ના ના, બધો કમ્પ્લેટ હોય, સંસ્કારી ઘરની છોકરી.
હા, જમીન બમીન તો હા ને.
અને છોકરીઓ પાસે કેવું લખું ખબર?
હા,
I am cute girl.
અરે
એટલે ઓળખો ને તમે છોકરીઓ તો
આવું છે આવી લે.
હું કીસ
તમે.
ક્યુટ ગલે કેવું થાય?
એ હું ના ચાલે.
નહીં કરવું
અંગ્રેજી
ના, એ આવડતું અંગ્રેજ.
નહીં.
અંગ્રેજી મને યાર.
હા, તે હારી તું બીજી હેડો.
આપ દેશી જોવો આપ.
હા, દેશી સાર પૂરો કરાય એવી હેડો.
હા, એવી.
તે આવું છોકરા આવું બોલો, તમારે ઘેર આવું કે
ના ના, અમે તમારા ઘેર આવીશું.
આવો તમે રોટલા બોટલા નહીં માં.
અમે ખાવા નહીં માંગતા,
હા, 5 વાગે આવી જાઓ, ચા મિલે.
કશો વાંધો નહીં.
આવો.
હા,
હું કીધું આઢું?
એમ કીશે કે સોરી તો સર ફોર્મ બમ કરશે.
હા હા હા,
પણ પેલી હારું ઇંગ્લિશમાં હું બોલે રે.
એ તો આપણે એવી જ ના જોવો ન કે તો ગાડા આમાં બી કામ કરે ને એ તો ઘેર બેઠા બેઠા હુઈ રહ.
એમ નહીં, પણ એ બોલે હવે છોકરાને ઇંગ્લિશ આવડે છે?
નહીં આવડતું એટલે જ લોચો છે.
અરે કરે કંકુના તમે પણ તમે હા
તાર પણ આપડે એવી ને રહેવા દો. આપડે તો સંસ્કારી જો, આપડે તો ઘેર કોમ કરો, સોણ ભરવી જો, પેચો સાર નખી જો, સાર વાટવા જાય એવી જો.
હા એવી જ જોવા. હમ
તે ખાડા પૂરવાના છે પા.
ખાડા પૂરવા પેલા જ લાવવાની.
આપા છે સિટીમાં નહીં લાવવાની, ગામડામાં જ લાવવાની.
ગોબરામાં જ લાવીએ. એ કેટલા વાગે કીધું જવાનું?
પોસ પોસ.
5 વાગે?
હા હા
હા તો એક કામ કરો તાર, ખાવાનું તો હજી બને, આપડે બે ઊંઘીએ અને પછી એ ખાઈ ભાઈ.
હા કશું વાંધો નહીં.
હારે હેડો તાર કીધા છોકરા તું ખાવા બનાવી દે ફટફટ. કેટલા આવ્યું
રોટલા બાકી થોડા.
બાકી હારે તાર બનાવી દે તાર. આ ડો હું હમણાં એ તમારી આવ્યો ને ઊંઘ્યો છું કંટાળીને.
હા ઊંઘવા તો શાંતિથી.
બાપા, ઓ બાપા, આ ખાવાનું બની ગયો.
અલે બની ગયો લડો આડું ખાઈ લઈએ. આ ડો ખાઈ લઈએ, શું ઊંઘો છો?
હા હા
હા ખાઈ લઈએ આપડે તો.
એટલે આટલું ફોન આવ્યો પગાનો.
કોનો આવ્યો? ઉપાડજો કી.
હેલો બોલો.
હલો, હા આવતા નહીં, કેટલા વાગે યાર?
એ અઢો બધો ખાસું ગયા.
મારા બહાર જવાનું છે લોકાચારે,
હા જ આયા. આ નેકરે લેટ ખાવું તો નહીં, અમે
જલ્દી આવો, મારે લોકાચાર કરવાના.
ખાવાનું.
નહીં ખાવું, તારે હગું થાય છે.
એટલે હું એટલે કોણ આવ્યો?
વાહ હા હેલો.
ખાવું નહીં હેડો તા જઈએ. આડો પછી જવાનું છે ને?
હા વાહ વાહ લેડો.
ઓ જઈએ આપડે હેડો. લેડો પર ઈ જઈને તો બધી ચર્ચા કરીએ હેડો.
હા
હા
હા 2:30 વાગ્યો ને હજી પેલા હગોને આયા નહીં, પૈસાની બહુ જરૂરત. નહીં આવું તો મારા પેલો હપ્તો વાળો આજે આવશે, પેલો છોકરો કે નવો ફોન લેવો અને રિચાર્જ હટે પટી જાય જીવો નું છે તે.
ભાઈ શું કરો છો?
બોલ.
શું કરો છો?
હું તો બે આ પૈસાનું ટેન્શન.
તેલ નહીં, મરચું નહીં, પૈસા જ નહીં, શું કરશો?
એવું ખાવાનું નહીં બનાવી દે
ના કશું સને શું બનાવો?
એટલે તું મને કોઈ નહીં ખવડાવ આજે?
પૈસા હોય તો લેતા આવજો, હું તો બનાવી દઉં.
પેલા ભાત નહીં પડ્યા કાચે ખાઈએ
ના કશું નહીં, પતી ગયા ભાત ના ભાત.
પટી ગયા. તે આ હગોને આવું છું તે ઇમામ પાંચથી કોક 1.5 લાખ રૂપિયા જેવું કરીએ, આપડે હગો કરાવીએ.
ક્યાં ગો પાછા?
એક હગું આવે છે, તને તો નહીં ખબર ભાઈ, હું હાલ વાત કરી.
એ તે પૈસા પૈસા લેજો પા.
1.5 લાખ રૂપિયા લેવાના. 50,000 પેલો ના છું સોરી વાળ એ સોરી છે હારી છે પેલા મંગોલિયાની.
પા એ મોચી પૈસા કમાવાના આપો તું.
આપણને એમાં કહેવાનું
પાઉ તેલ ના બેલ પછી લાવી દેવાનું.
લાવી દે તું હજાર લઈ આવજે બા, બાકી એ તો હાલ છે આપણું નામ લેજે પણ કેમ ભાઈ હાલ દે પૈસા વધના.
હવે આપે બાકી શીખન પૈસા ખબર પેલી કોના
એ તો હાલ છે, થોડું થોડું કઈ કોક કઈ લેવાનું હોય તાન, નકર આપડે મરી જવું તો બધું કરશું ખાધા વગર.
ખાવું તો પડશે કોક કઈ એમ.
હું ફોન કરું ભાઈ, પેલા કેટલા આયા? હલો,
હા આઈ ગયા.
કેટલા આયા? આઈ ગયા ને?
વાહ
હા, પેલા કૂતરો તો બા ઘેર કાઢ્યું છે આપડે.
હા
હા આવું છું. પોણી બોણી તો છે ને, પોણી તો નહીં પટી ગયો ને તો લોટો ભાઈ તૈયાર રાખજે.
ઓ સર પોણી જ સર. હા
અહીં આયા, આવો મહેમાન.
છોકરો સંસ્કારી છે અમાર પાસે.
આ બે.
સંસ્કારી તો લાગતો નહીં.
નેચર બે કલે લાવ પાણી પાણી પીએ હવે.
આલા કહેતા હતા ભાઈ.
ના, આપડે પેલા આગળ આ તો કોણ છું ખબર નહીં.
જે છોકરા પી લે પાણી પાણી.
કાકા,
બોલ.
છોકરો આર્યો હગું કરવાના ને આપડે પૈસા કીધું તું પેલા તો એનાથી કોમ ચાલુ થાય.
હોવા. પૈસા તો હાલ દેવજો ના છે.
હાલ જાવ છોકરા બાલ બાલ યાર કપાવો થોડા.
હજી તો આનાથી મોટા કરવાના છે.
ફેશન છે, ના કરો તો ઘેર જતા રહીએ પાછા.
હા તો જતા હતા, મારો વાંધો નહીં.
ફેશન
અમારે તો બીજું આગું આવે.
કરાવો કે યાર હું તમે કરવું કરવાના છે, ખાડા પૂરવાના.
નહીં કરવું? કરવું છે કે નહીં કરવું? હા તો બરોબર છે.
તમે નતું હવારે બતાવ્યું તો પસ્તાન.
હોવા નકર પાવર રવા દઈએ.
સોરી તો હાલ પડવા જ જઈએ.
હા
દીવ દમણ બાજુ જઈએ છો. મને બાપુ કહેતા હતા બે દાડા છે બતાડે છે.
અત્યારે લે બોલાયા
અત્યારે હવે ઘેર જઈએ ને આપડે.
ઈવન કે ચોરી ના જવાબ લેવા
ઈવન કે આવલે સોરી ના આવલે જવું પડે.
નહીં જાવ.
ના ફોટો અમે નહીં ખર્ચો કરતા.
હા તે 50,000 હાલતા દેજો તા બોલો.
બોનો
એ સોરી બતાવ પછી હાલ લે.
એક હાથ બતાવો ફોટો.
હા ફોટો બતાવી દઉં. આ સોરી
અભરા હું જોઉં ભરા.
તારે નહીં જોવું.
હાય હાય
કારી મેચ છે.
ચાલશે ચાલશે.
ઘણી શું બીજા ફોટા હું
ના નહીં ચાલો.
નહીં ચાલે.
બીજા ફોટા હું જે ગમાઈ ગયો અંદર
આ દોરી સાઈડ નહીં.
હા
હા મસ્ત
હા ચાલશે ચાલશે ને?
એ ચાલે.
મસ્ત.
પાતરી પમ.
ચાલશે છોકરા બસ ચાલશે લે.
ઓહો ઓહો, પીળી બંડી વાળી.
ચાલશે.
હા પીરી બંડી પણ એવું નહીં પહેરવા દઉં હું તો.
એ તો અત્યારે ઘેર તો એના પહેરે ને, એના ઘેર તો પહેરે ને.
એ તો ચાલે ના કે તો જે
હા
એના માલિક તો હાલ લઈને નહીં.
પહેરાય. ના ના નહીં.
ભાઈ હું કઉ છું, પૈસા પૈસા 2 લાખ રૂપિયા જેટલું લેજો પા.
હા 50 હાલ લેવાના.
પા
અમે ચોરી જોવા આવશે તારે આલશું પૈસા.
ના 50 હાલ હાલવા પડશે.
ના ના,
ના એ તો જોવા આવશે તારે આલશું.
હું બીજા ફોન કરજો તને તૈયાર હોય.
આ પૈસા લેજો પેલા ભાઈ.
આ કોણ છે વચ્ચે ને ટેટે કરે છે?
હા ભાઈ
ભાઈ ઓવર મર્યાદા બોલજો.
છોકરો કેતો હોય ભાઈ કેતો હોય મારો એક ને એક છે, અમે બે જ છીએ ઘરમાં.
એવું છે?
હલો
હાય હાય આ તો વધારે આપણું કરાવી.
હલો, આપડા હગુ તમારે કરવાના
આ બધો કરવાનું છે ને.
તો આવજો ને તને.
હું જોકર આવું એમ નામ.
આવી જઈએ યાર આપડા ઘેર. છોરીઓ છું
ના ના ના, એમ ના આવું.
50,000 લેતા ફટફટ કરી દઉં એકી દાડા.
હાલ નહીં, પેલા આપણો છોકરો તો ઘૂઘરા જેવો પાછો.
હા, પણ આપણે લાખ જ લેશું, બધા નહીં લઈએ ભાઈ.
હા તો લેવડો તો હું આવું, કોઈ ના હોય તો પાછો. હાલ નહીં, મોડો આવું.
હા હા, મોડા આવો જલ્દી.
કોણ હાલ તો બહાર ગયો છું.
હા હા,
એ હારે રો.
તમે 50 ના હું બીજા બોલાવું.
મંગલ કોનો ફોન? પણ આ ત્યાં જોયા કે ના લે યાર.
પણ આ ફોટો તો બતાવ્યો.
ફોટો બધા ફોટો તો એમને માં લે.
ફોટા
એમ તો અમારા હેગા ફોટા તો અમારા પાસે કરાવજો, પણ સૂર્ય અમે નહીં ગયા મારતો છોકરો
થોડી અંગાત વાત કરાવું, થોડી અંગાત વાત કરાવ,
તો કર લેતા આવતો.
કરાઈ દો.
ના, આ તો વેમીની મારી હોય તો પાઇપ
એ વાત સાચી.
થોડી અંગાની વાત કરાવું.
ધોળી જપ કર દોય.
ઓવા રૂબરૂ જોવી પડે.
હા,
એ ડોહા રેમીને કહું
હા હા, આ તો શીખર
તો કાળી માં તળી કર, કાળી માં ધોળી
ડોહા પર લગાવું છે.
થોડી ફોન નહીં લાગતો, ટાવર નહીં આવતો.
ના, આપણે તો કાર્ય જ છીએ.
અમે હાડું બે દ્વારા દૂધ જેવા થઈ ગયા.
હું કહું છું હમણાં મારી વાત, છોડીને ટાવર નહીં આવતો,
હા,
હા,
ટાવર નહીં આવતો ફોન નો.
હોસ્પિટલ જોઈને તાવ નહીં આવતો,
થોડી તાવ
હા, સોરી નહીં, સોરી ફોન ના નહીં આવતું યાર.
તાવ નહીં આવતો એમ કે ચોરી કદી તાવ નહીં આવતો, ચોરી કદી તાવ નહીં આવતો.
હા, સોરી ટાવર નહીં આવતો કદી. હા, તમારે દવાખાને નહીં જવું પડે કદી.
હા, એક કામ કરો, 1000 લે પૈસા લો,
લઈએ નહીં જતા.
હા
1000 ફાઈનલ ગૂગલ પે કરી દો.
ગૂગલ પે કરી દો, સ્કેનર.
લાવો, ભર્યા છે, આપી દે દે કે પૈણવાના નહીં પૈણવાન
હોચી અત્યારે. હોવે
જેટલું જલ્દી ફાસ્ટ કોમ થાય એટલું જલ્દી કોમ હેડે આપડે.
બસ તાર. લાવો લાવો સ્કેનર
હાલો, એક જ મિનિટ.
લાવો. આવો ઠંડુ ને ઠંડુ પાહુ રાખો છો.
આ સ્કેનર.
લાવો, એ તો હું કરી દઉં.
લાખ ના ખાઓ, લાખ
ના પાડે છે,
લાખ ના ખાઓ
ના પાડે છે.
કેટલા કરો,
ભાઈ, લાખ ના ખાઓ,
હા,
કેટલા કરો?
લાખ ના ખાઓ કે લાખ
50 રાખો કાલ વધારે લેવા.
એ 50
પેલા હાકાનું મન રાખીને 50 લીધા આપડે, નકર લાખ સિવાય તો લેતો નહીં.
આવી જજો,
આવી ગયો મેસેજ, આવી ગયો.
આવી ગયા.
જો ગૂગલ પે માં તમારા ખાતામાં 50,000.
હા, એવું આવી ગયું ને. એવું લખે તમારે નોમ?
તમારા નામે લખ્યું. હા, તમારું નામ
હું નોમ બતાવો છો?
દીલુ
ઇંગ્લિશ આવડે? આ જોજે તા
દિલુભા.
લીલું બા.
હાલે
હાડો, વાંધો નહીં. શાના જોવા જા જવાના?
સોરી, હું ફોન કરી સોરી ઘેર આવે ને તારે જોઈ દેજો. બસ માં ઉતરે ને એવી જોઈ લેજો.
હારે ડાયરેક્ટ ઘેર લઈ જવા મળતે, ઘેર લઈ જવા.
હા, આવજો. હા, ચાર્જ વધી જાય પછી કેતા ના તો ના મેળ પડે.
એટલે બે દાડા ખાડા પૂરી મૂકી જાય. ખાડા તો પછી બતાવજો તમે. હેડો લો, જઈએ તા.
હા, આવજો તાર.
હા, જઈએ તા. હેડો,
ભાઈ હું કઉ છું, લાખ રૂપિયા લેવાના હતા.
અલે પછી આયા, આમાં કરિયાણું તો પેલા લઈ આવે.
હા, આવજો.
હા, આવજો.
હા, આવજો.
હા, જલ્દી જો.
હું કહું લે, ફટાફટ તારો ફોન લાગ્યો ચાચી મોય. ગૂગલ પે 25,000 તારા કરું. આમ કરિયાણું બરિયાણું ખાવાનું લતાય, કાજુ બદામ બધું લાવજો અને કિલો તો ઘી લતાય.
લા ભાઈ કરજો, હું કરિયાણું લેતા આવું.
થઈ ગયા.
હા તો તાર હું ગમો છે લેતા આવું કરિયાણું.
ઉભો રે, આવું થોડું નેટવર્ક આવી જાય. 25,000 આયા.
હા આઈ જાય, આઈ જાય, આઈ જાય.
તો એમને કોઈ કશું વાપરતો નહીં. લુગડો બુગડો ના લાવતો હાલ તો ખર્ચા પછી કરીએ. શક્તિ બીજો વર તાને લુગડો ને લાવજે નવરાત્રી પહેરવા.
આઈને તો હું પાછો શીરો બનાવે ખાવા.
પણ મસ્ત પેલા ખાવાનું રસ્તાજી ભાવ ગયા, ભૂખ તો જબ્બર લાગી, પછી શીરો તો રાતી બનાવે કોક તૈયાર હતા ખાવાનું.
હા દાબેલી લાવું, દાબેલી લાવું.
હા એવું નહીં, પછી પનીર ટીકા રાયતા કરી એવું કોક લે.
હા આઈ લાવું. હા ન
અને ભાઈ આવડી આવડી ફૂલેલી રોટલીઓ લાવજે.
એવું કોઈક બીજા ફોન કર્યો તો એ છે ના બનાવી.
એ એમાં કલાક સુધી આવશે.
હા હું જઉં તાર કરિયાણું લેવા.
ઓવે
હા
જલ્દી આવજે, ભૂખ લાગી ને કા.
હા ભાઈ.
પેલો જેટલો રે રખડવાનો બહુ શોખીન અમાર પાવ. ફોન કરવા દેજે તો જલ્દી આવશે. આ પેલા હગાનો નંબર આરે એનો નેચર. હેલો હેલો, હા ભાઈ કોઈ ચોરી લાગે ના, આ તો એનો પણ કંપની બોલે, કટ કરી લગાડે પાવો. હેલો, હા કેટલો રહ્યો?
હેલો, આઈ ગયો.
જલ્દી લતાય, ભૂખ લાગી હે.
હા
પિક્ચર રિક્ષા કરી લતાય, પણ જલ્દી આવજે.
હા
હા ના હા કેટલા રહ્યો? હગાને કરવા દેજે, એ આવતા હોય તો હારી વાત એ હોય. હેલો, કેટલા છો?
બોલો. આઈ ગયો, આઈ ગયો તમારા ઘર બાજુ.
હા તો હજી હાલ થોડા વાર, હું ઘેર નહીં પણ મોડા આવજો.
એ હાલ વામો થઈને બાજુ પેલા પાછળ હેડામ થઈ આપો હેતરમાં.
હવે ઉભા, હું ટાઈમ કહી દઉં, કેટલા વાગે આવો એક્ઝેક્ટ ખબર હે?
હા હા,
3 વાગે આવો.
એ હારું.
હા
હા હા.
પેલા કીધું 3 વાગે એટલે હું ખાઈ બંધ તૈયાર થઈ ગયા, પછી ઈવન બોલાવીએ.
ભાઈ હવે લાવી દીધું બધું પેલું મેં.
હા આવી ગયો. લે પેલા ખાઈ લઈએ, એ જ ખાવા મેલ્યું ને. શું કહું, પેલા આવતા તું બેહે ને પેલા પેલું હરખું કરી દે બધું.
હા આપડે આ ડબ્બા હંતા દઉં.
આમાં કઈ ચોપાડ છે
લાઈટ તો કલાક મોડ જ જઈશ.
કલાક બોરજી હાથ પંખો નહીં
ના
એવું પેલા આવું છું રોજે બાયલો
એ બધું કોક આવતું જ લાગે છે પણ એ શીખ હું ઓળખતો નહીં.
એવું તો જે હોય આવશે એ ટાઈમ લઈ.
પેન્ટ ને શર્ટ આ શું પહેર્યું છે? ચોકડીઓ વાળો શર્ટ જેવું લાગે છે.
એ તો કોઈક બીજો હતા.
આ આયા આયા ભાઈ આ છે.
અરે આ શંભુભાઈ, બોલો બોલો બોલો.
હા હા, તમારી વાત જો છોકરાને પૂછ્યું કે કોઈ આવા જોજે કે આવા છે, પણ કે હું ઓળખતો નહીં.
હા, બોલો બોલો બોલો. ના ના, બરાબર બરાબર. તમે જાણે ફોન લગાય ને, હા, તે મારે પાછો અમદાવાદ જવાનું હતું. હું અમદાવાદ જોતો પાછો, તારા અમારે ટ્રેનમાં પાછો આવ્યો હમણાં. એટલે મારે પેલો છોકરો પાછો હમણાં કોલેજ કરે અમદાવાદ, એટલે અમુક એને સોરી હારી ઉગી પડશે ને. જો જંપુ, આપો તો વહેતી સોરી એવી જો આપો કોઈ ખેતીનું નીકળે, આપો ઘરનું જ કરવાનું છે.
એવું
હમણાં જ પાછો અમદાવાદ બંગલો મોટો લીધો.
હું કહું, તમારા ગામમાં છેલ્લી 10 ચોરી વાળી છે શું બોલો?
કરી કરી દસમાની પાંચ, દસમાની એક જ પાંચ એવી હતી થોડી.
ના હોય
એટલે એવું નતું યાર, એટલે હારા કારણે બાપરી સોરી જતી રહી, એમ બખાડા કારણે બાપરી જતી રહી.
હોય કદી આવી ને. ઓ બસ હું કહું થઈ જાય આપડે. પણ હાલ એક જોઈ જાઓ તમે, 9 પડી છું અંદર, 4 કે 6 પડી છોકરી જોઈ લો.
હા, આપો તો છોકરો દોડો ધાપ થવા દોડી દોપ જ જોવા.
જોઈ લો,
અરે વ્યવસ્થિત છે. અરે અરે,
જોઈ લે. અલે આ તો પેલા જોઈને જાય રે.
પણ અમને ગામમાં તો કીએ તાને અમે થોડી બીજી નો નહીં હારી થોડી સોમ જઈશ પતોરી આમ બાલ આગળ છે એવું આપણને આપણને સરખાઈ આવી જોઈએ.
શું કરશું લે, આ તો આપડે તો અવળું પડ્યું.
તમારે જુઓ, આ સોરી ઉપર 4 લાખ લેવાનો, 4 લાખ આલું, 5 લાખ લેવાનો, 5 લાખ આલું. બોલો પણ ભાડો લાવ ભાજો, ફોન લાવજો, મારા છોકરા ફોટો મોકલ્યો સોરીનો.
ના ના, એટલો બધું ના લેવાય.
ઉભા રહો, ઉભા રહો, મોકલી દઉં, મોકલી દીધો. બોલો, આ છોરી એવું અમારે પસંદ છે.
શું કઉ છું એવું
અમારે પેલા છોકરો જોવાના આવે પેલા છે ખબર, અમે તો થોડી સરકારની સિસ્ટમમાં છીએ એટલે.
એમ હું કહું, મારી વાત તો પેલા સમજુ તો કરી આપડે.
હા, બોલો બોલો.
એટલે 50 લાખ 50,000 રૂપિયા લઈને જાઓ તમે, હાલો 1.5 લાખ રૂપિયા.
હા, અરે દોઢ ના બે કેતા હાલ આપી ગયો.
હા, લંબી ચાલો ને ગૂગલ પે એવું ગમે તે ચાલશે, પણ કેશ નહીં.
ગૂગલ પે કઈ ના લાવજો, ફોન પે ઉપર ચાલશે. કેશ નહીં સારું. એટલે મારા સિટીમાં આવવાના એટલે કે ના લઈને આવે ને એટલા બધા પૈસા.
પણ હા લો કરજો, દોઢ જ કરજો, વધારે લેવા.
ઉભા રહો. એ જોડે કેટલા કરું કયો? દોઢ દોઢ કે બે?
દોઢ કરો ને વધારે, દોઢ જ દોઢ જ.
ના ના, બે કરું.
ના, દોઢ જ કરો ને, કે વધારે પાછા ખાતામાં સારું નહીં.
હા, દોઢ. હા, એ થઈ જતું. આઈએ આવો.
આવી ગયો મેસેજ,
એટલે હું રોકાઈ જાઉં નહીં આવતો, એટલે ભાઈ સિટીમાંથી આપા એટલે અમારે રોકાણ ના આવે ને.
જોઈ લેજે. આવી ગયા, આવી ગયા.
આવી ગયા. હા, કમ્પ્લીટ. બોલો, લેવડો તે ચાલો બોલો, કંકુના ચોલ્લા જાણ કરશો.
સોરી હાલ ફરવા જઈએ રે, તમારા છોકરાને લઈને આવી જાઓ.
હા હા
આજ ચો વાર છે?
હા,
બુધવારે, આવતા બુધવારે આવી જાઓ.
બુધવાર થયું. હા, તો બુધવારે.
સારું મુહૂર્ત.
હા, તે મોબાઈલ અમારા કુટુંબને કહી દઉં, અમદાવાદથી અમારા આબા એટલે બધી તકલીફ બકલીફ પડે ને અમારે એટલે.
હું કહું, સોરી સોરી બાપા ફોન કરું પાછું.
હા, કરી દો સોરી બાપાને ફોન.
હલો હલો,
હલો,
હા હું કહું, તમારે સોરી હગું હો આપડે તે પૈસા હાલ દો, ચોલ્લો કરાવી દેવું પેવું.
ચોલ્લો કરી દે ભેગો ને ઓઢનું નહીં ભેગું કરી કાઢો બધું.
ના, ઓઢીને ના થાય, ચોલ્લાનું થાય.
આમાં કરાવી દો કહો ઓઢનું નહીં અંગાત.
હા, એનો દઈએ.
બધો ખર્ચો એકમાં પતી જાય.
હું કહું 50,000 રૂપિયા હાલ મોકલું છું ગૂગલ પે માં.
ના, 50 નહીં, 30 જ મોકલો હાલ તો.
હા, કરિયાણું બરિયાણું મંડપ બતાવી દો. બુધવાર દાડા આવશે રે.
મંગળવાર ના બોલાવી દો, હું ઘેર છું મંગળવાર નો.
હા, મંગળવાર.
હા હા, તો હું ફાઇનલ કરી દઉં બધું.
હા, ફાઇનલ કરાવી દો.
એ હારું હારું.
હા, પૈસા મોકલી દો. હું કહું મંગળવારે ફાઇનલ.
બોલો. મંગળવારે કીધું.
50 100 માણસ લેતા આવો.
હા, એટલે ઓઢણી મોઢણી બધું.
ઓ દિન ચોલ્લો થઈ જાય, છોકરા લઈ લેતા આવજો.
હા, રેડો તન બરાબર.
હા.
તો ફાઈનલ.
હા.
રેડો તન હું નીકળું.
આવજો.
શંભુ કમ્પ્લીટ થઈ ગયો, હેડો હું જઉં બરાબર.
હા. હા, આવજો. તમારે એવો માણસ કોઈ નતો હાલ.
હા, એ પણ અમાર તો ચાલે, પણ તમારે જો જોવા ગામમાં હગો કરાવવા વાળો તો હારો હારો હગો કરાવે છે.
હા હા હા, આવજો તા.
લેડો હું જઉં, હું રહ્યો ત્યાં આવી ગયો બરાબર અમદાવાદ થી, એટલે આપણે મંગાવનાર કમ્પ્લીટ રાખીએ બરાબર.
હા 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 હા, આવજો.
હા રેડો આવજો. હા, ફોનમાં કરતા રહેજો પાછા.
હા, છોકરા કૂતરો જો નક્કી ના હતા.
હા.
પેલો ફોન કરવા દે, 50,000 રૂપિયા એને મોકલું, 50 પેલા તે પેલા મોકલું. એટલે પેલો કરિયાણું લાવે, પેલો છૂટો થઈ જાય. હા હા, સોરી, પેલો ગમતી હતી એને જ આવવાનું ગમી. પેલા તો કોઈ શાલ હતો છોકરો, બાલ મોટા એવડા મોટા ના જો, સંસ્કારિક જો છોકરો. હલો.
હાલો.
હા, હું કહું તાર નંબર આવ્યો ગૂગલ પે નો?
ઓવા ઓવા, આજે જ નંબર છે.
હા, 30,000 મોકલું હાલ હાલ, ચાલુ રાખજો ફોન.
હા હા,
જો આયા.
આવી જાય 30,000.
આયા. હા, કરિયાણું બરિયાણું લઈએ, મંડપે બધાઈ દેજો ને.
હા, પા મંગા દાડા બધું ભેગું પતાવી દેજો પાછા બધું.
હા, પટાઈ દે. બીજા પાસ પૈસા આપડે જોવું તો હું કરી આલ્યો.
હા, એ હા, બીજા પાછા હાલજો, પેલા 30 તો મોકલો.
હા, આઈ ગયા.
એ હારું.
પેલો કવા દે. પેલા જોવા આયા હતા પેલા ઈવન. હલો.
હા
હા, હું કહું તમારો છોકરો ના પાડે સોરી ગમાડવાનું.
બોલો. કોણ?
સોરી.
હા,
અરે બાલ ના બાલ છેવડા મોટા હતા, ના પાડે.
શેમ પણ?
ના કે છોકરો મને નહીં ગમતો, કે આવો ના જોવો મારતો.
એ હવે હોય તો કરે કંકુ ના.
હા, હું કહું 50,000 પાછા મોકલી દઉં તાન.
મારા મેકલા ભાઈ વાત તો અભરો.
હા,
મારા હાડું કહેવાનું હું
એ તમારે જે કહેવું હોય તમારા હાટું નંબર આવે, હું મોકલી દઉં પૈસા પાછા.
તો મારા અંદર નાખ્યો તોય ચાલશે.
ચાલશે તમારા અંદર આ નંબર?
હા, ઓવા ઓવા.
હા, નાખી દઉં, ચાલુ રાખજો.
હા
50 એ પાસવર્ડ 10 12 15. યસ. હલો, આઈએ જો.
હા, હવ હા.
હા, લડો ભાઈ, આમાં તારા લુગડા ના બદલાય અને જે કરવું એ કર.
હા,
50 ફાયદો આવ્યો. લે 20 મોકલું. પેલા મેં કેટલા વાગ્યા
પેલામાં વધારે 50 રૂપિયા છે.
પછી ના હોય તું ખોટું ના બોલ. અંકલ લાય ફોન. હા, એ તું એ મને બનાવતું કુ.
આ ભાઈને લુગડો લાવવાનો તો પોચ જો ખબર
અલી આ 15,000 પડ્યા હું 25,000 10,000.
એ તો મને 50 લાગે, મને 50 લાગે.
હા.